જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoi માં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદર પાકની રેસીપી. તો વર્ષો જૂની રેસીપીથી આજે આપણે ગુંદર પાક બનાવીશું, જે મારા દાદીએ મને બનાવતા શીખવાડેલો. તો એકદમ સરળ રીતે અને ખૂબ જ હેલ્ધી અને ખાવામાં ટેસ્ટી, બિલકુલ દાંતમાં ચોટે નહીં તે રીતે આજે આપણે ગુંદપાક બનાવીશું. તો અત્યારે ગુંદપાક બનાવવા માટે મેં પાંચસો ગ્રામ દેશી બાવળનો ગુંદ લીધો છે, જે આ રીતે થોડો પીળાશ અને લાલાશ પડતો હોય છે. તો આ ગુંદ ખાવાથી શિયાળામાં હાડકાં મજબૂત થાય છે અને શરીરને ખૂબ જ તાકાત મળે છે. તો હવે આપણે આ ગુંદને તળવાનો નથી, આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે ગુંદપાક બનાવવાનો છે. તો તેના માટે અત્યારે મેં આ રીતે એક મિક્સર જાર લઈ લીધું છે અને તેની અંદર અત્યારે આપણે થોડો ગુંદ લઈ લઈશું. તો ગુંદ થોડો મોટા ટુકડામાં આવતા હોય છે, જો તમે જોઈ શકો છો આ રીતે ખૂબ જ મોટા ટુકડામાં પણ ગુંદ આવતો હોય છે. તો તેને મેં ખાંડણીમાં થોડો ઝીણો કરી અને આ રીતે નાના ટુકડામાં કરી લીધો છે. હવે તેને આપણે ઝીણું થાય તે રીતે પીસી લઈશું. તમે ખાંડણીમાં ખાંડીને પણ એકદમ ઝીણો કરી શકો છો. ગુંદને મેં સારી રીતે મિક્સરમાં પીસી અને આ રીતે ઝીણો કરી લીધો છે. તો હવે તેને આપણે એકવાર ચાળી લઈશું, જેથી કોઈ મોટો ટુકડો રહી ગયો હશે તે પણ નીકળી જશે. તો કોઈ પણ વસાણું બનાવતી વખતે જ્યારે ગુંદનો ઉપયોગ કરીએ ત્યારે ગુંદને આપણે આ રીતે ટુકડામાં જ લેવાનો. પીસેલો જે તૈયાર પેકેટમાં મળે છે તેના કરતાં આ રીતે લેવાથી આપણો એકદમ ચોખ્ખો ગુંદ તૈયાર થાય છે. બધા જ ગુંદને મેં આ રીતે ઝીણો પીસી લીધો છે. હવે ગુંદપાક બનાવવા માટે આપણે ઘી લઈશું. તો અત્યારે મેં થોડું જામેલું હોય તેવું ઘી લીધું છે. તો ઘી અત્યારે આપણે પાંચસો ગ્રામ લીધું છે. પાંચસો ગ્રામ ગુંદની સાથે તો જે પ્રમાણે આપણે જરૂર પડશે તે રીતે આપણે ગુંદ ગુંદમાં ઘીનો ઉપયોગ કરીશું. તો ઘી અત્યારે આપણે ઘરનું બનાવેલું ચોખ્ખું ગાયનું ઘી લીધું છે. તો કોઈ પણ શિયાળુ વસાણું બનાવો ત્યારે બને ત્યાં સુધી ચોખ્ખા ઘીનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે આ ઘીને થોડું ગરમ કરી લઈશું. તો અત્યારે ઘી ગરમ કરવા માટે એક તપેલી લઈ લઈશું. હવે આ ઘીને આપણે બધું જ સારી રીતે પીગળી જાય તેટલું ગરમ કરીશું. બહુ વધારે ગરમ નથી કરવાનું, પીગળી જાય તેટલું જ ગરમ કરીશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે તેમાંથી આપણે બે ચમચા જેટલું ઘી કાઢી લઈશું, એટલે કે સો ગ્રામ જેટલું ઘી આપણે કાઢી લઈશું. હવે આ ઘીની અંદર આપણે જે ગુંદને પીસીને રાખ્યો છે તે ગુંદને તપેલીની અંદર લઈ લઈશું. બધા જ ગુંદને આપણે ઘીમાં તપેલીમાં લઈ લીધો છે. તો હવે તેને આપણે સારી રીતે ઘીમાં મિક્સ કરી લઈશું. તો ગુંદ કરતાં અત્યારે તમને ઘીનું પ્રમાણ થોડું વધારે લાગતું હશે, પણ આપણો આ ગુંદ છે તે ઘીમાં સારી રીતે ભળી અને ફૂલી જશે અને બધું જ ઘી અંદર એબ્ઝોર્બ થઈ જશે. તો આ રીતે થોડું ઢીલું રહે તેટલું જ ઘી આપણે અંદર એડ કરવાનું છે.
તો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ ગુંદને બે દિવસ માટે આ જ રીતે ઘીમાં રાખવાનો છે. તો અત્યારે શિયાળામાં ઠંડુ વાતાવરણ હોવાના કારણે ઘી જલ્દી જામી જતું હોય છે. તો આપણે જ્યારે પણ રસોઈ બનાવતા હોઈએ ત્યારે આ ઘી ગુંદની તપેલીને ગેસની બાજુમાં રાખવાની, જેથી ઘી આપણું એકદમ જામી ના જાય અને ગુંદ આપણો સારી રીતે ઘીમાં પલળી જાય. તો હવે તેને ઢાંકી અને આપણે બે દિવસ એટલે કે અડતાલીસ કલાક જેવો આ ગુંદને આ રીતે જ રાખીશું. ગુંદને ઘીમાં પલાળ્યા પછી હવે આપણે ગુંદ પાકમાં એડ કરવા માટેની વસ્તુઓ તૈયાર કરી લઈશું. તો અત્યારે સૌથી પહેલાં મેં સૂકું નારિયેળ લીધું છે. તો તમને નારિયેળનું છીણ બજારમાં તૈયાર પણ મળી રહે છે, પણ અત્યારે આપણે આ રીતે આખું જ કોપરાનો ઉપયોગ કરવાનો છે, જેમાં તેલનો ભાગ રહેલો હોય છે, જેના નાના ટુકડા કરી અને મિક્સરમાં પીસી અને આપણે તેનું છીણ તૈયાર કરીશું. સાથે મેં અત્યારે કાજુ લીધા છે અને બદામ લીધા છે. તો બદામ અત્યારે આપણે બસો ગ્રામ અને કાજુ પચાસ ગ્રામ લીધા છે. તો તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ અને તમને જે રીતે વધારે ઓછા પસંદ હોય તે રીતે લઈ શકો છો. સાથે અત્યારે આપણે સૂંઠ અને ગંઠોડા લીધા છે. તો સૂંઠ અત્યારે આપણે પચાસ ગ્રામ લીધી છે અને ગંઠોડા પચીસ ગ્રામ લીધા છે, જે આપણે શરદી ઉધરસમાં રાહત કરે છે અને ગંઠોડા એ વજન ઘટાડવાનું પણ કામ કરે છે. તો હવે બધી જ વસ્તુને આપણે મિક્સરમાં પીસી લઈશું. ગુંદને ઘીમાં પલાળી રાખ્યા આપણને બે દિવસ થઈ ગયા છે. તો ગુંદ આપણો એકદમ સરસ એવો પલળી ગયો છે. તો વચ્ચે વચ્ચે આ રીતે મેં ચમચીથી તેને હલાવેલો. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એવો ઘીમાં પલળી ગયો છે. તો હવે આ ગુંદને આપણે એક બીજા મોટા વાસણની અંદર લઈ લઈશું. ગુંદને મેં આ રીતે એક મોટા વાસણમાં લઈ લીધો છે. હવે અત્યારે આપણે જે બસો ને પચાસ ગ્રામ કાજુ ને બદામ લીધા હતા તેનો મેં આ રીતે અધકચરો ભૂકો કરી લીધો છે, તે અંદર લઈ લઈશું. તો ડ્રાયફ્રૂટ તમે વધારે ઓછા પણ લઈ શકો છો. સાથે આપણે બસો ગ્રામ સૂકું નારિયેળ લીધું હતું, તેને પણ મેં આ રીતે મિક્સરમાં પીસી અને આ રીતે છીણ તૈયાર કરી લીધું છે, તે પણ અંદર લઈ લઈશું. તેની સાથે અત્યારે આપણે પચીસ ગ્રામ ગંઠોડા લીધા હતા, જેને પીસીને આ રીતે એકદમ ઝીણો પાવડર તૈયાર કર્યો છે, તે અંદર લઈશું. તો અત્યારે ગંઠોડાનું પ્રમાણ આપણે થોડું વધારે લીધું છે, જેથી શિયાળામાં થતી શરદી ખાંસીમાં ખૂબ જ રાહત થશે અને આપણને હૃદય રોગની તકલીફ હોય તો તેમાં પણ ફાયદો કરશે અને સાથે વજન પણ બહુ વધારે આ ઘી સાથે ખાવાથી વધશે નહીં અને વજન ઘટશે. સાથે આપણે પચાસ ગ્રામ જેટલી સૂંઠ લીધી હતી, તેનો પણ આ રીતે મેં પાવડર કરી લીધો છે, તે અંદર લઈ લઈશું. તો આ બધી જ વસ્તુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી પણ અંદર એડ કરી શકો છો. સાથે એક ચમચી આપણે ખસખસ લીધી છે, તે પણ અંદર લઈ લઈશું. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈશું.
તો આ રીતે ગુંદપાક બનાવી અને તમે સ્ત્રી અને પુરુષ બંનેને આપી શકો છો. જો બાળકો ખાતા હોય તો બાળકોને પણ થોડો તમે આપી શકો છો અને આ આ રીતે બનાવી અને ડિલિવરી પછી બહેનોને પણ આપી શકાય છે. તો શિયાળામાં એક મહિનો રોજ એક ટુકડો આ ખાવાથી શરીરમાં શક્તિ જળવાઈ રહે છે અને હાથ, પગ અને કમરના દુખાવામાં રાહત રહે છે. અત્યારે મેં ગેસ પર એક મોટી કઢાઈ રાખી છે. હવે કઢાઈની અંદર આપણે જે ઘી વધારેલું તે ઘીમાંથી બે મોટી ચમચી જેટલું ઘી આપણે કઢાઈમાં લઈશું. તો આપણે સો ગ્રામ જેટલું ઘી રાખેલું તેમાંથી આપણે પચાસ ગ્રામ જેટલું ઘી લઈ લઈશું. હવે આપણે તેની અંદર ગોળ ઉમેરવાનો છે. તો ગોળ અત્યારે મેં પાંચસો ગ્રામ લીધો છે, આ રીતે ઝીણો કરીને લીધો છે. તો દેશી ગોળનો ઉપયોગ આપણે આજે ગુંદપાકમાં કરીશું. તો ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડું વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે આપણે આ ગોળને ઓગાળવાનો છે. તો આનો કોઈ પાયો આપણે બહુ વધારે નથી કરવાનો, પણ થોડો ગોળ આપણો ઘીમાં ઓગળી જાય તેટલો જ આપણે તેને ગરમ કરીશું. તો ગોળ આપણો ઘીમાં સારી રીતે ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો આ રીતે કિનારેથી થોડો ફૂલવા લાગ્યો છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ગરમ થયેલા ગોળને હવે આપણે ગુંદના મિક્સર સાથે મિક્સ કરીશું. તો હવે ગોળ અને ગુંદ કોપરાના મિશ્રણને આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો બધું જ એક સરખું ભળી જાય તે રીતે આપણે તેને હલાવીશું. તો હવે આમાંથી તમે લાડુ પણ વાળી શકો છો, પણ આપણે આજે તેને થાળીમાં ઠારી અને તેના પીસ કરીશું. પાકને સેટ કરવા માટે મેં આ રીતે એક મોટી થાળી લીધી છે અને તેને આ ઘી લગાવી લીધું છે. તો હવે આપણે ગુંદપાકના મિશ્રણને થાળીની અંદર લઈ લઈશું. થાળીમાં કાઢી લીધા પછી હવે આપણે એક વાટકી લઈ લઈશું અને તેને બધી જ બાજુથી એક સરખું કરી લઈશું.
ગુંદપાકને આપણે થાળીમાં સારી રીતે સેટ કરી લીધો છે. તો હવે ગાર્નિશિંગ માટે અત્યારે આપણે ઉપરથી થોડી ખસખસ આ રીતે લગાવીશું અને સાથે આપણે થોડાક બદામના ટુકડા લીધા છે તે ઉપર આ રીતે લગાવી દઈશું. હવે આ ગુંદપાકને આપણે દસ મિનિટ માટે ઠંડો થવા દઈશું. ગુંદપાક અત્યારે આપણો ઠંડો થઈ ગયો છે, તો હવે તેમાંથી આપણે પીસ કરી લઈશું. તો જે રીતે તમે નાના મોટા કરવા હોય તે રીતે કરી શકો છો. માટેના કાપ આપણે કરી લીધા છે. તો હવે આપણે તેમાંથી ટુકડાને બહાર કાઢીશું. તો એકદમ સરસ એવો આપણો ગુંદપાક બનીને તૈયાર થયો છે અને એકદમ પોચો અને દાંતમાં જરા પણ ચોટે એવો નહીં. તો રોજ સવારે એક ટુકડો ખાવાથી શરીરમાં ખૂબ જ સરસ એવી એનર્જી રહે છે અને હાથ, પગ, કમરના દુખાવામાં રાહત મળે છે અને શરદી, ખાંસી જેવી તકલીફમાં તકલીફોમાં પણ રાહત મળે છે. તો તમે પણ આ રીતે એકવાર ગુંદપાક જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.